કેમાં ગઈ? આમાં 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 કેટલી નાખી? તમે જોઈ? નજરમાં આવી પાડીને આવી જાતો, ઊંચા કોટડા આવી જાતો, માતાજીના દર્શન કરવા કોટડા આવી જાતો.
વહી ગઈ.
પપ્પા, તારે હાથાના જમાના બધા ખોટાના જમાના છે, એટલે ગોટા આવે છે. મારો બાપનો દર્શન કરજો એનો, એ દાદાના દર્શન કરજો. ધર્મી પગે લાગશે ને અભિમાની પગે ન લાગે. અભિમાની ક્યારે પગે લાગે? વાવાઝોડાના પગે લાગે. ટાટિયા ઊંચા ને માથો નીચો, ઊંધા માથે લબડે. આવે છે હો વારો લબડવાનો, આવે થોડાક દી ઘટે. હે દેરાણી રાજકોટ થી આવી ગયા, જેઠાણી ભાવનગર થી આવી ગયા, આવેલી હાઉ જુનાગઢ થી આવી ગયા. ત્રણ ભેગી છે કે નોખી? બધા બોલો. ભેગી. એ તહેવાર છે બેનો, જીવતાની માયા છે. જીવતા રહે તો પોર તહેવાર આવશે ને મરી ગયા તો એ ગયા, નીકળી જાય ટિકિટ વગરના. ટિકિટ લેવી ન પડે વગર ટિકિટે. જય બાપા સીતારામ. આવ દેરાણીનો બંગલો બંધ, જેઠાણી ઉપર ઢાંકણો, હાવનો ઘર બંધ. હવે હાવ તમે તમારા બંગલામાં આવો, આનો મકાન બંધ. હવે અમારા બાપ લો હાવ નીકળેલો વહુ પાસે આયા, દેરાણી નીકળેલો જેઠાણી પાસે આયા. હાવના ડો લીટો તાણી એટલે આ રોકાઈ ગયા, આનો બંગલો ખાલી થઈ ગયો. આ બે દેરાણી જેઠાણી ભેગી થઈને વાતું કરે, લબા લબ બટાબટ જબા જબ હબાબ ને પટાપટ. હાવ ને જ આવી છે. હાવ બધા બોલો, બોલો હવ ને, હવ ને બોલો. રાજી છો ને? તો એ મારો બાપ ઢાંકણો દીધો. હું દીધો ઢાંકણો? બપોર લીટો તાણી એટલે હવનો બંગલો ખાલી થઈ ગયો છે. આમાં કેટલી આવી? કેટલી તમે જોઈ? હે લે હાવ ચા પીવા આવી જા. હાવ
પડી ગઈ.
ખાલી છે મારો બાપ ખાલી. બોલો હવ ને, બધા બોલો. તમે હેઠા બીજો નાનકા, હેઠા બીજો, હેઠા બીજો નાનકા, હેઠા બીજો, બધાને દેખાય. હેઠા બીજો ને આ ઢાંકણો આના પર ના હાવ બેઠા અહીંયા. બોલો છે હાવ? બોલો હાવ ને. લે હાવ આવી જાતો બધા બહેનો ને જે માતાજી કરી. બાપા સીતારામ, બાપા સીતારામ. હે લે હાવ આવી ગયા.
લા.